જય માતાજી, જય જોહાર અને રામ રામ મિત્રો. તો હાલ અત્યારે આપણે એમ કે હા, સાંજનો લગભગ 6, 6:30ની આસપાસનો ટાઈમ છે મિત્રો. અને અત્યારે એટલે કે આપણે ખેડૂત છીએ એટલે બીજું તો શું કરીએ, તલમાં થોડો કાંટો મારી નાખીએ, કારણ કે તલમાં આંટો મારવું પડે એક દિવસના એક બે આંટો જવું પડે કઈ રીતનું છે ને કેવું. તો મિત્રો, તલની અંદર અત્યારે તલ સારા જ છે, બહુ સરસ છે તલ. શરૂઆતની અંદર આપણને એમ લાગતું હતું કે મેં તો તલ ઉગવાના નથી એમ, બરાબર ઉગવાના નથી એમ એવું લાગતું હતું, પણ અત્યારે બહુ મસ્તીના લાગે છે. હવે મોટા થઈ ગયા ને, લગભગ પણ 20 દી ઉપરના, 20 દી હજી તો નહીં થતા કે 18-19 દિવસના થઈ ગયા તલ આવા. બહુ સરસ છે તલ. હવે વાંધો ના આવે. હવે આપણે બેફિકર કામ કરવાનું, કારણ કે હાવ આશા ઉગે ઘાટા, હવે તો મજા આવે, અને આશા ઉગે એટલે આપણને મજા નહીં આવે કામ કરવાની, કારણ કે આમાં હું આશામાં શું લેવાનું એવું થાય. એટલે શરૂઆતની અંદર ઘણા એમ આશા લાગતા હતા, પણ પાણી બે પાઈ નાખ્યા ને એટલે તાર બહ બહાટી બોલાવે નીકળી ગયા મિત્રો. હવે અમને આને કોઈ ટેન્શન નહીં, બે રાઉન્ડ દવાના થઈ જશે. હવે આમાં આપણે નીંદવાનું બહુ એમ મસ્તીથી ચાલુ કરી નાખવાનું છે કે કાલથી હવે આપણે નીંદવાનું કામકાજ પાછા શરૂ કરી દેવાનું. તો આવશે મિત્રો. અને વાંધો ઈયળો, તલમાં ઈયળું વધારે હોય એટલે ઈયળું આવતી હોય એટલે અઠવાડિયામાં રાઉન્ડ કરતા રહેવાનું. આવશે મિત્રો. હજી પડા હજી ખાલી લાગે, એક મહિનો થાય એટલે કમ્પ્લીટ થઈ જાય, લીલું ખસ ગાર્ડન જેવું, ખેડૂતનું વાડી ગાર્ડન જેવી થઈ જાય. એમ કે સિટીમાં કેવું આપણે ગાર્ડનમાં ફરવા જઈએ એવું થઈ જાય એક મહિનાની અંદર. તો આવું છે મિત્રો આપણે વાડીની અંદર અત્યારે. તો આજે પાણી પાવાનું હતું બીજી વાડી, એટલે આપણે સવારથી આંટો જ નહીં માર્યો.
આંબાના ખોરી દેખાડા.
એટલે મિત્રો અત્યારે એમ થયું કે આંટો મારતા આવીએ હાલે.
આંબાના લોરો, આંબાના આંબા લાગે.
તો આવશે મિત્રો. તો અત્યારે આ જાંબુડાનો સરસ મજાનો ઉનાળે સાયણો આપે છે આપણને. બહુ નાનો હતો મિત્રો,
પૂરા આંબો આંબાના આમ પલ્લ પલ્લ છે મોટો એ.
નાનો હતો એટલે. અને મિત્રો આપણે કેરી રહી ને એ પણ બહુ મસ્તીની લાગી.
એની આગળ છે.
આવા ને આવી કેરી લાગે તો જે
પેલા નીચે ખરી.
જે દેખાડે આટલી ખરી જાય
ખેડૂત હોય ને, કેરીની જે ખેતી કરતા હોય ને, એને આવા ને આવા આંબા થાય, કેરી થાય ને તો પુષ્કળ પ્રમાણમાં નીપજ આવી જાય ને સરસ મજાની નીપજ આવી જાય.
એટલે નીચે ખરી ગઈ ને એટલે આંબાને કેટલી ખરી ગઈ ને
આવશે મિત્રો.
પેલી બાજુ કેટલી ખરી ગઈ હવે.
કઈ એ આંબો કલમ છે એટલે એવું હોય નહીં. તો જમવાનું શું બનાવવાનું હમણાં?
ચાવલ.
ચાવલ,
ચાવલ બનાવી દેવાનું. ચાવલ એટલે ખીચડી.
કોઈ વાંધો નહીં.
એ રામ નીચે આટલા ખરી જાય આ કાકડા
તો આ છે અમારું બિયારણ કેરી. આ બિયારણ હતું
નીચે આટલા ખરી જાય.
કલમ, પણ આ એમાં આમાં બહુ ખરી જાય કેરી, ટકતી જ નહીં.
અને આ કાકડે હે, અરે કાકડી
બહુ આવ્યો હતો ફાલ ને આ બધો ખરવા માંડ્યો હમણાં, કોઈક કારણોસર, કંઈ ખબર નહીં આવડે દવાનું કંઈ ખબર નહીં પડે કે દવા એને છંટકાવ કરવું પડે.
એ પણ આ કાકડા કેટલા લાગ્યો છે? આયરા આયરા કાકડા. આ કાકડા.
કાકડા ને પપૈયા, હા તો એવું છે મિત્રો. પપૈયા તો પપૈયા બપૈયા બધું લાગ્યું જ છે અત્યારે, એ બધું ખાવામાં કામ જ આવશે સમય આવે એટલે. અને આખા દિવસ પાણી વાળી વાળીને થાકી ગયો છું, એટલે જેમ બને ને એમ ખાવાનું જલ્દી બનાવ, જલ્દી બનાવ. તો મિત્રો સરસ મજાને આપણે સેલ્ફી સ્ટિક લાવેલા હતા, પણ એનો ઉપયોગ હજી આપણે કર્યો નથી, એટલે ટૂંક સમયની અંદર કરીશું. કંઈક રીલ બીલ બનાવવા હોય ને તો કામ આવે. તો વીડિયો બનાવવાનો બહુ શોખ છે પહેલેથી આપણને, એટલે મિત્રો યુટ્યુબની અંદર સરસ મજાનું એમ ચેનલ બનાવેલી છે, એટલે થોડું થોડું એમ નાખતા રહીએ. તો આવું કંઈક આપણે સેલ્ફી સ્ટિક મંગાવેલું હતું, એ લાવેલા હતા, પણ યુઝ હજી આનામાં કર્યું નથી આપણે. તો જોઈએ હવે કેવું કામ કરે છે. નાના યુટ્યુબર છે ને, હાવ નાના, શરૂઆત છે આપણી, અને આનાથી શરૂઆત કરવાની છે હવે. તો પહેલાં તો આને કોઈક દિવસ આપણે વીડિયો બનાવીશ ને બ્લોગ, તો જરૂર બતાવીશ, કારણ કે એક મોબાઈલથી આમાં કંઈ ખબર નહીં પડે. ને આમાં બ્લૂટૂથની એવી તેવી બધી સુવિધા બહુ સારી છે. મોબાઈલની અંદર જોયું છે, લોકો આપણને બતાવે છે એટલે. અને ખિસ્સામાં નાખી લેવાય એવું, ખિસ્સાની અંદર પણ આવી જાય. લગભગ 300 350 રૂપિયાનું જેવું હતું, અહીંથી લાવ્યા હતા. અને હાલ કંઈક આનાથી કંઈક એમ સારી ક્વોલિટી લેવાનું વિચારું, પણ હજી ચેનલની અંદર થોડુંક સક્સેસ થઈ જઈએ ને, આમ તો સક્સેસ હશે, પણ હજી થોડુંક સક્સેસ થઈ જઈએ ને એટલે આનાથી કંઈક અલગ લાવવાનો વિચાર છે આપણો. ગિમ્બલથી વિડીયો શૂટ કરવાની મજા આવે, તો ગિમ્બલના સપના છે આપણા. જો તમે સરસ મજાનો સપોર્ટ કરો છો, એમને એમ સપોર્ટ કરતા રહેજો, તો એક દિવસે ગિમ્બલ લાવીશ ને તો જરૂર તમને બતાવીશ મેં.
અને વીડિયો આપણો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ફરી પાછા મળીશું એક નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને રામ રામ, જય જોહાર, જય આદિવાસી.